અમારી અંદર કંપનીની અંદર આવી જે એક્ટિવિટી હોય લગભગ હોતી નથી ક્યાંય પણ. જે મજૂર લોકોને કીટ વિતરણ કરાવી, જેનાથી એ લોકોના અંદર કે સેવાકીય ભાવના જાગે.
તો આજે NBCC એક એવું ક્લબ અમે ચલાવી છે કે જેમાં છોકરાઓનો બર્થડે હોય, આપણા છોકરાઓ બધા સારા ફેમિલીથી બિલોંગ કરે છે, એટલે એ સારી સારી પાર્ટીમાં ને એમાં તો એ જાતા જ હોય છે. તો આ એવી વસ્તુ એને સમજાવી કે એના લાઈફમાં એ મોટા થાય તો આજે જે પણ કમાય છે એનું 5% કે 10%, હા, એ દેતા શીખે. તો આજે ક્લબ છે, 100 રૂપિયા, 500 રૂપિયા જેટલામાં પણ એને જોડાવવું હોય, પણ એ એક આવા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે જોડાય અને નવી વસ્તુ શીખે. તો આજે તમને thank you કે અમને એક એવો મોકો આપ્યો, છોકરાઓને અહીંયા લઈ આવ્યા, છોકરાઓ પણ એન્જોય કર્યું.
ઓકે, આજે ખાલી આ કીટ માટેનું કે આ બધું ગેમ બેમ એ હારે લીવા હો તો એનું શું આયોજન છે?
હા, કે આજે આ ચાઇલ્ડ છે એ આના સિવાય ક્યાંય બહાર નથી જવાના.
હમ
તો આજે એને નથી ખબર કે આજે સ્કૂલ શું હોય છે, આજે છોકરાઓ કેવી રીતે ભણે છે, ટીચર શું હોય છે, એમને નથી જોયું.
હમ હમ
તો આજે એના માટે એક દિવસ એવો કે અડધી કલાક એવી કે એ પણ એ લાઈફને એન્જોય કરે ને અમારા મેડમ સાથે ગેમ્સ ને એક્ટિવિટી પ્લે કરે. એમાંથી જે સારું રમશે એને ગિફ્ટ પણ આપવામાં આવશે અને બધાને આપશું, પણ જે વિનર થાય છે એને સ્પેશિયલ ગિફ્ટ આપવામાં આવશે.
ઓકે, એટલે આ વખતે કીટની સાથોસાથ બાળકો માટે વિશેષ રમતગમત કયો એક્ટિવિટીનું પણ આયોજન છે એમ ને NBCC દ્વારા?
Yes yes yes.
Okay, આપણે આજરોજ અહીંયા આવ્યા છીએ તો અંદાજે કેટલી કીટ લઈને આવ્યા છીએ, શું કઈ વિશેષ છોકરાઓનો બર્થડે છે, શું કઈ?
આજે ટોટલ 250થી વધારે કીટનું વિતરણ કર્યું છે અમે અહીંયા. અને આજે સ્પેશિયલ ઓકેશન એ છે કે NBCCના પાયોનર, જે લાસ્ટ ટાઈમે કીધું હતું, અમારા ચેરમેન અને બિગ બોસ પડસુંબિયા સરના સનનો બર્થડે છે, એટલે કે નેસના પ્રિન્સનો બર્થડે છે, અમારા રાઘવનો બર્થડે છે, તો એના નિમિત્તે સ્પેશિયલી આવ્યા છીએ.
હા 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 હા
અને બાકી લાસ્ટ વીક જેટલા છોકરાઓનો બર્થડે ગયો છે એને પણ સાથે લઈને આવ્યા છીએ.
ઓકે, અંદાજે આપણે કેટલા બાળકો લઈને આવ્યા હશું?
57+ છોકરાઓ લઈને આવ્યા છીએ આપણે.
રેડી. અને અલગ અલગ ગેમનું ને એવું બધું આયોજન કા?
હા, કે આજે એ અમારા છોકરાઓ છે એને ઓલરેડી એક સારી લાઈફ પ્રોવાઈડ થાય છે, તો આજે આ લોકોને જોવે તો એ એક વસ્તુ શીખશે કે ઘરે જઈને એના પેરેન્ટ્સ કે એની સ્કૂલને એ રિસ્પેક્ટ આપતા થશે કે મારા મમ્મી પપ્પા મને જે પ્રોવાઈડ કરે છે એ અમારા માટે બેસ્ટ છે, બાકીના છોકરાઓને આવું મળતું પણ નથી.
હમ હમ કરે છે,
એટલે ખાસ અમારો એમ તો એ છે કે અમારા છોકરાઓ સારી વસ્તુ કે સારા સંસ્કાર અહીંયાથી લઈને જાય.
સાચી જાય.
કે આજે કાલે એ મોટા થાય ત્યારે એના ભવિષ્યની અંદર કોકની સહાય કરતા શીખે, અને જેનાથી તમારા બાળકોએ અમારા જે મજૂરને જે આપ્યું એનાથી અમારા મજૂરની અંદર પણ એટલો ઉત્સાહ કે ભાઈ આજે કંઈક નવું આવું કાર્ય થયું અમારી કંપનીની અંદર.
આજ તો બાળકોને જમાવટ જમાવટ પડી ગઈ, મજા મજા. અને આ વખતનું આયોજન તો દર વખત કરતા કંઈક વિશેષ ને અલગ રહ્યું, બરાબર ને?
તો નેક્સ્ટ ટાઈમ જે કર્યું ત્યારે યાદ જ હતું કે ઇન્ડસ્ટ્રીઝની અંદર કે જે એવા વ્યક્તિ કે જે સ્કૂલે નથી જતા, તો એના માટે પહેલાં તો શોખ જગાડવો જોઈએ.
સાચું.
તો આજે એમને ચેરિટી વતી, NBCC વતી જે ગિફ્ટ પ્રોવાઈડ કરી, પણ એમની સાથે એક મેસેજ પણ આપવો છે કે સ્કૂલ ઇમ્પોર્ટન્સ છે, તો એ બાળકો જ એમને એક્ટિવિટી થ્રુ અત્યારે જે કરાવેલું કે એનાથી એમને મેસેજ મળ્યો કે સ્કૂલે જવું જોઈએ અને એજ્યુકેશન થકી જ આપણે આગળ આવી શકશું.
હમ હા હા છે. હમ હમ
અને એવો વિચાર પણ કરીએ છીએ કે આ એજ્યુકેશન વતી આગળ જાય. આખી ઇન્ડસ્ટ્રીની મુલાકાત લીધી અને આખી વિઝિટ દરમિયાન સ્ટુડન્ટને શીખવા મળ્યું, ઇવન અમને પણ નવા વિચાર આવ્યા કે હવે આગળના સ્ટેપમાં ક્યાં જરૂર પડશે.
જરૂર.
અને સૌથી અગત્યની વસ્તુ કે આના થકી જે જરૂરિયાત પૂરી થાય અને બીજું કે એના સ્ટુડન્ટ સારું એજ્યુકેશન મેળવે.
ઓકે, આમ તો ઓલ ઓવર જતા જતા નેસ્ટ પરિવાર વતી અને NBCC club વતી આ જે સુંદર મજાનું આયોજન જે સિરામિક ફેક્ટરીમાં થઈ શક્યું એમને આપ શું કહેશો?
જોન્સનના જે પાર્ટનર્સ છે એને સૌથી પહેલાં તો thank you, અને એનાથી ને વિશેષ કે આજ અમારી એક્ટિવિટી બીજી જગ્યાએ જોઈ અને એમને સામેથી અમને કીધું કે આવી રીતનું થઈ શકે અને જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે સી પેરેલલમાં.
હમ હમ
તો આ એનબીસીસીની અંદર આ જેને કહેવાય ને કે આ રીતનું યોગદાન આપી અને જ્યાં જરૂરિયાત છે ત્યાં પહોંચાડ્યું, તો સૌથી પહેલાં તો એને ખાસ thank you.
હા
કોઈ પણ જગ્યાએ જ્યાં જરૂરિયાત છે, જ્યાં એજ્યુકેશનની જરૂરિયાત છે, જ્યાં સમાજને આગળ લાવવાની જરૂરિયાત છે, ત્યાં NBCC કાયમ માટે હર હંમેશ નેસ્ટ પરિવાર NBCC હાજર હશે.
હમ
એનાથી ને વિશેષ કે આ જે સ્ટુડન્ટ થકી થાય છે, તો હું ક્યાંક ને ક્યાંક પ્રિન્સિપાલ તરીકે જોઉં કે એ સ્ટુડન્ટની અંદર જે લાગણી, બરોબર, કે બીજી જગ્યાએ આપવાની એક વૃત્તિ, બરોબર, કેળવાય છે.
હમ હા, ભાવના
અને એ જેને કહેવાય ને કે પૈસા આપતા નથી મળતું, એ કાર્યથી જ મળે છે.
નથી મળતું.
તો મને પણ 100% સંતોષ થાય છે.
હા, યસ, અને એ કાર્યમાં આપ પણ જોડાઈ શકો છો. એનબીસીસીની ડિસ્પ્લેમાં અત્યારે હાલ અલગ અલગ મેમ્બરશીપને લઈને એક ફોર્મ આપને આપેલું છે, એ આપ જોઈ શકો છો અને આપ પણ એનબીસીસીના મેમ્બર થઈ શકો છો. Thank you so much sir અમારી સાથે જોડાવા માટે.
Thank you Ravibhai.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ.